મહાશિવરાત્રિનો તહેવાર તમામ શિવભક્તો માટે ખૂબ જ વિશેષ છે. આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી વ્યક્તિની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે હિન્દુ કેલેન્ડર મુજબ મહાશિવરાત્રિ મહાવદ 13 ને 8 માર્ચ 2024ના દિવસે ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ દિવસે માતા પાર્વતી અને ભગવાન ભોલેનાથના લગ્ન થયા હતા. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભક્ત ઉપવાસ કરે છે અને નિયમો અનુસાર પૂજા કરે છે. તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય અને તેને સુખ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય. હવે આવી સ્થિતિમાં મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને કયા ફૂલ ચઢાવવું શુભ માનવામાં આવે છે, આ વિશે જાણીએ જ્યોતિષ પંડિત અરવિંદ ત્રિપાઠી પાસેથી. ભગવાન શિવને ધતુરાનું ફૂલ ચઢાવો. ધતુરા ભગવાન શિવને ખૂબ પ્રિય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવની પૂજામાં ધતુરાના ફૂલ અને ફળનું ખૂબ મહત્વ છે. તેના વિના પૂજા અધૂરી માનવામાં આવે છે. શિવલિંગ પર ધતુરાના ફળ અને ફૂલ ચઢાવવાથી વ્યક્તિ દરેક દુઃખ, ખમાંગથી મુક્તિ મેળવી શકે છે. આ ઉપરાંત વિવાહિત જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે. આટલું જ નહીં, જો તમારી કોઈ ઈચ્છા હોય જેને તમે પૂરી કરવા ઈચ્છો છો તો શિવલિંગ પર ધતુરાનું ફૂલ અવશ્ય ચઢાવો. ભગવાન શિવને લાલ અને સફેદ ફૂલ ચઢાવો. શિવપુરાણ અનુસાર ભગવાન શિવને લાલ અને સફેદ ફૂલ ચઢાવો. એવું માનવામાં આવે છે કે આ ફૂલ ભગવાન શિવને અર્પિત કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ પણ દૂર થઈ શકે છે. ભગવાન શિવને ચમેલીના ફૂલ ચઢાવો. જો કોઈ વ્યક્તિ વાહન સુખ મેળવવા ઈચ્છે છે, પરંતુ વસ્તુઓ ખરાબ થઈ રહી છે, તો તેણે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને ચમેલીના ફૂલ અર્પણ કરવા જોઈએ. તેનાથી વ્યક્તિ સર્વ સુખ પ્રાપ્ત કરી શકે છે અને સુખ અને સૌભાગ્યની પણ પ્રાપ્તિ કરી શકે છે. ભગવાન શિવને ગુલાબનું ફૂલ અર્પણ કરો. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને ગુલાબનું ફૂલ ચઢાવો. તેનાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સુધરે છે અને વૈવાહિક જીવન પણ ખુશહાલ રહે છે. તેથી ભગવાન શિવને ગુલાબનું ફૂલ અર્પણ કરવું જોઈએ. ભગવાન શિવને અળસીનું ફૂલ અર્પણ કરો. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને અળસીનું ફૂલ ચઢાવો. આનાથી વ્યક્તિ તમામ પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. એટલું જ નહીં, અળસીનું ફૂલ ભગવાન વિષ્ણુને પણ ખૂબ પ્રિય છે. શ્રી હરિને અર્પણ કરવાથી શુભ ફળ મળી શકે છે. જો તમને આ લેખ પસંદ આવ્યો હોય તો પછી તેને શેર કરવાનું ભૂલશો નહીં. આવા વધુ લેખો વાંચવા માટે ગુજરાતી જાગરણ સાથે જોડાયેલા રહો. મહાશિવરાત્રિ પર આ આસાન રીત વડે શિવજીને કરી લો પ્રસન્ન, જીવનમાં ક્યારેય નહીં આવે કોઈ મુશ્કેલી. મહાશિવરાત્રિ પર આ આસાન રીત વડે શિવજીને કરી લો પ્રસન્ન, જીવનમાં ક્યારેય નહીં આવે કોઈ મુશ્કેલી. ભગવાન શિવને મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ તેમની સાચી દિલથી પૂજા કરે છે, તેમના બધા દુઃખો ભગવાન શિવ દૂર કરે છે. શિવને સૌથી ઝડપી પ્રસન્ન થતા ભગવાન માનવામાં આવે છે. તેમની ઉપાસના ખૂબ જ સરળ છે. જો કોઈ ભક્ત તેમને શ્રદ્ધા સાથે પાણી અર્પણ કરે છે, તો તે તેમાં ખુશ થઈ જાય છે. શિવ પુરાણમાં શિવને ભગવાન તરીકે વર્ણવવામાં આવ્યા છે, જે ફક્ત તેમના ભક્તોની ભક્તિ જુએ છે. જે વ્યક્તિ તેમની સાચા દિલથી પૂજા કરે છે, ભગવાન શિવજી તે ભક્તોને ઈચ્છિત વરદાન આપે છે. મહાશિવરાત્રિ 2024 તમામ સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે મહાશિવરાત્રિ પર કરો બેલપત્રનો આસાન ઉપાય. મહાશિવરાત્રિ 2024 તમામ સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે મહાશિવરાત્રિ પર કરો બેલપત્રનો આસાન ઉપાય. હિન્દુ ધર્મમાં ઘણા તહેવારો ઉજવવામાં આવે છે અને બધાનું પોતપોતાનું મહત્વ છે, પરંતુ મહાશિવરાત્રિ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, જે ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની પરંપરા છે. એવી માન્યતા છે કે મહાશિવરાત્રિ પર શિવ પાર્વતીની પૂજા કરવાથી મનવાંછિત વરની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. વિજયા એકાદશી 2024 ઈચ્છિત નોકરી મેળવવા માટે વિજયા એકાદશી પર આ સરળ ઉપાયો અવશ્ય કરો. ફાલ્ગુન અમાવસ્યા 2024 પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે ફાલ્ગુન અમાવસ્યા પર શું કરવું અને શું ન કરવું. મહાશિવરાત્રિ 2024 બેલપત્ર સુખ માટેના ઉપાય. આ વખતે મહાશિવરાત્રિનો તહેવાર 8 માર્ચ 2024ના રોજ ઉજવવામાં આવશે. આવી સ્થિતિમાં જો આ દિવસે પૂજા અને ઉપવાસની સાથે કેટલાક ઉપાયોનું પાલન કરવામાં આવે તો વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને શાંતિના આશીર્વાદ મળે છે. તો આજે અમે તમને તે ઉપાયો વિશે જણાવી રહ્યા છીએ. મહાશિવરાત્રિ પર બેલપત્રના આસાન ઉપાય. જો તમે જીવનની સમસ્યાઓથી પરેશાન છો, તો તમારે તમારા ઘરની નજીક આવેલા શિવ મંદિરમાં જવું જોઈએ, જ્યાં બેલપત્ર હોય છે. આ પછી બેલપત્રના ઝાડની નીચે જાઓ અને ત્યાં કોઈપણ કાંકરાને શિવનું સ્વરૂપ માનીને તેની પૂજા કરો. હવે તમારી સમસ્યા શિવને કહો અને તેમની પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી સમસ્યા જલ્દી દૂર થઈ જાય છે. ભગવાન ભોલેનાથના આશીર્વાદ મેળવવા માટે મહાશિવરાત્રિના દિવસે શિવલિંગને બેલપત્રના ઝાડ નીચે રાખો અને તેની યોગ્ય રીતે પૂજા કરો. એવું માનવામાં આવે છે કે આ કરવાથી તમને ભગવાન શિવની કૃપા મળે છે અને બધી પરેશાનીઓ દૂર થઈ જાય છે. આ વખતે મહાશિવરાત્રિ 8મી માર્ચે આવી રહી છે. આ શુભ દિવસે રુદ્રાક્ષ ધારણ કરવું પણ સારું માનવામાં આવે છે. આવામાં જો તમે પણ મહાશિવરાત્રિ પર રુદ્રાક્ષ ધારણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન કેટલીક ભૂલો ન કરો.
તો આજે અમે તમને જણાવીશું. અમે આ લેખ દ્વારા તેમના વિશે જણાવી રહ્યા છીએ, તો અમને જણાવો. મહાશિવરાત્રિ 2024 શિવરાત્રિ પર રુદ્રાક્ષ ધારણ કરવાના નિયમો. રુદ્રાક્ષ ધારણ કરવા સંબંધિત મહત્વપૂર્ણ નિયમો. જો તમે મહાશિવરાત્રિના દિવસે રુદ્રાક્ષ ધારણ કરવાનું વિચારી રહ્યા છો તો મહાશિવરાત્રિના દિવસે આવતા ચાર શુભ મુહૂર્તમાંથી કોઈ પણ એકમાં તેને ધારણ કરી શકો છો. એવું માનવામાં આવે છે કે કોઈ શુભ મુહૂર્તમાં રુદ્રાક્ષ ધારણ કરવાથી તમને પૂર્ણ ફળ મળે છે, પ્રાપ્ત થાય છે અને શુભ પરિણામ પણ જોવા મળે છે. રુદ્રાક્ષ મુખ્યત્વે ગળામાં ધારણ કરવો જોઈએ. જો તમે તેને તમારા કાંડા પર પહેરવા માંગો છો તો તેની શુદ્ધતાનું ચોક્કસ ધ્યાન રાખો. મહાશિવરાત્રિના દિવસે રુદ્રાક્ષ ધારણ કરતા પહેલા તેને દૂધ અથવા સરસમાં પલાળવું જોઈએ, તો જ તે શુદ્ધ બને છે. મંત્ર જાપ કરતી વખતે જ રુદ્રાક્ષ ધારણ કરો. ભીંતચિત્રો પર કાળો રંગ લગાવવાના કેસમાં ફરિયાદીએ મોટો ખુલાસો કર્યો છે. મહાશિવરાત્રિ 2024 શિવરાત્રિ પર રુદ્રાક્ષ ધારણ કરવાના નિયમો. રુદ્રાક્ષ ધારણ કરતી વખતે અમોઘ મંત્રનો જાપ કરો. ભૂલથી પણ કાળા દોરામાં ન પહેરવું જોઈએ, આમ કરવું અશુભ માનવામાં આવે છે. રુદ્રાક્ષને હંમેશા પીળા કે લાલ દોરામાં બાંધીને ધારણ કરો. આ સિવાય રુદ્રાક્ષને સમય સમય પર ગંગાના જળથી સાફ કરવું જોઈએ, નહીં તો તે અશુદ્ધ થઈ શકે છે. શિવરાત્રિએ શિવયોગ સાથે ચાર શુભ સંયોગ. ભગવાન શંકરને રાત્રિ જ શા માટે પ્રિય છે? આ વખતે મહાશિવરાત્રિ અને પ્રદોષનો સંયોગ થવાથી શિવપૂજાનું મળશે અનેકગણું ફળ. ભોલેનાથને પ્રસન્ન કરવા માટે આ વખતની મહાશિવરાત્રિ ખૂબ જ ખાસ છે. અનેક દુર્લભ સંયોગોમાં મહાશિવરાત્રિ અને પ્રદોષ વ્રત, ઉપવાસ અને પૂજાનો સંયોગ બેવડો લાભ આપશે. મહાશિવરાત્રિનો તહેવાર શિવભક્તો માટે સૌથી મોટો અને વિશેષ તહેવાર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવને પ્રસન્ન કરવા સૌથી સરળ છે, કારણ કે કહેવાય છે કે મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ પૃથ્વી પર રહેલા તમામ શિવલિંગોમાં બિરાજમાન હોય છે. એવું પણ કહેવાય છે કે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન મહાશિવરાત્રિના દિવસે થયા હતા. આ પવિત્ર દિવસે ભક્તો ઉપવાસ કરે છે અને શિવ શંભુ સાથે દેવી પાર્વતીની પૂજા કરે છે. આ વર્ષે મહાશિવરાત્રિ 8 માર્ચે છે. આ વખતે મહાશિવરાત્રિ ખૂબ જ ખાસ માનવામાં આવે છે, કારણ કે આ વખતે મહાશિવરાત્રિના દિવસે અનેક શુભ યોગો બની રહ્યા છે. સાથે જ આ દિવસે શુક્ર પ્રદોષ તિથિ પણ છે. આવી સ્થિતિમાં આ સમયે ભગવાન શિવની પૂજા કરવી વધુ ફળદાયી માનવામાં આવે છે. આવો જાણીએ મહાશિવરાત્રિના દિવસે બનેલા શુભ યોગો વિશે. મહાશિવરાત્રિ પર દુર્લભ યોગ બની રહ્યો છે. પંચાંગ અનુસાર મહા મહિનાના વદ પક્ષની ચતુર્દશી તિથિ 8 માર્ચે રાત્રે 9:57 વાગ્યાથી શરૂ થશે. આ તિથિ બીજા દિવસે 09 માર્ચે સાંજે 6:17 વાગ્યે સમાપ્ત થશે.
પ્રદોષ કાળમાં ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે, તેથી ઉદયા તિથિનું પાલન કરવું જરૂરી નથી. આવી સ્થિતિમાં આ વર્ષે મહાશિવરાત્રિનું વ્રત 8 માર્ચ 2024ના રોજ રાખવામાં આવશે. મહાશિવરાત્રિ 2024 પૂજા મુહૂર્ત. 8 માર્ચે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવની પૂજાનો સમય સાંજે 6:25થી સવારે 9:28 સુધીનો છે. આ સિવાય ચાર પ્રહરનો શુભ સમય નીચે મુજબ છે. મહાશિવરાત્રિ પૂજાના ચાર પ્રહર મુહૂર્ત. રાત્રિના પ્રથમ પ્રહર પૂજાનો સમય સાંજે સવારે 6:25થી સવારે 9:28 સુધી. રાત્રિના બીજા પ્રહર પૂજાનો સમય રાત્રે સવારે 9:28થી મધરાત બપોરે 12:31 સુધી. રાત્રિ તૃતીય પ્રહર પૂજા સમય મધરાત બપોરે 12:31થી સવારે 3:34 સુધી. રાત્રિ ચતુર્થ પ્રહર પૂજા સમય મધરાત 3:34થી સવારે 6:37 સુધી. નિશિતા કાલ મુહૂર્ત રાત્રે બપોરે 12:07થી મધરાત 12:55 સુધી. 9 માર્ચ 2024. વ્રત પારણાનો સમય સવારે 6:37થી બપોરે સવારે 3:28. 9 માર્ચ 2024. મહાશિવરાત્રિ ચાર શુભ યોગ. મહાશિવરાત્રિ પર પૂજાનું મુહૂર્ત રાત્રે 12:07થી બપોરે 12:56 સુધી. સર્વાર્થ સિદ્ધિ યોગ સવારે 6:38થી સવારે 10:41 સુધી. શિવ યોગ 9 માર્ચે સૂર્યોદયથી સવારે 12:46 સુધી. સિદ્ધ યોગ 9 માર્ચ બપોરે 12:46થી સવારે 8:32 સુધી. શ્રવણ નક્ષત્ર ઋણ 9 માર્ચ સવારે 10:41 કલાક સુધી. સર્વાર્થ સિદ્ધિ યોગ. સર્વાર્થ સિદ્ધિ યોગ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ યોગમાં કરેલા તમામ કાર્ય સફળ થાય છે. શિવયોગ. મહાશિવરાત્રિના અવસર પર શિવયોગ રચાવો શુભ માનવામાં આવે છે. આ યોગમાં ધ્યાન અને મંત્રોનો જાપ સારો માનવામાં આવે છે. આ શુભ સમયે ભોલેનાથની પૂજા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. સિદ્ધ યોગ. માન્યતાઓ અનુસાર સિદ્ધયોગ ભગવાન ગણેશ સાથે જોડાયેલો છે. આ યોગ તમારા દરેક કાર્યમાં સફળતા અપાવે છે. શ્રવણ નક્ષત્ર. શનિદેવને શ્રવણ નક્ષત્રના સ્વામી માનવામાં આવે છે. તેમજ આ નક્ષત્ર તેના શુભ માટે જાણીતું છે. શ્રવણ નક્ષત્રમાં કરેલા કાર્યનું ફળ શુભ રહે છે. આ નક્ષત્રમાં જન્મેલા લોકો ધનવાન, પ્રખ્યાત અને સુખી હોય છે. મહાશિવરાત્રિ અને પ્રદોષ વ્રત, ઉપવાસ અને પૂજાનો સંયોગ બેવડો લાભ આપશે. આ વર્ષે 8 માર્ચે મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ ખાસ બની રહ્યો છે, કારણ કે આ દિવસે શુક્ર પ્રદોષ વ્રતનો સંયોગ છે. આ દિવસે પ્રદોષ વ્રત સિવાય અન્ય ઘણા દુર્લભ યોગો રચાઈ રહ્યા છે.
આ દિવસે શનિ કુંભ રાશિ પર મૂળ ત્રિકોણમાં બેઠો છે. તેની સાથે સૂર્ય, ચંદ્ર અને શુક્ર પણ હાજર છે. આ ઉપરાંત મહાશિવરાત્રિના દિવસે શુક્ર પ્રદોષ વ્રત પણ છે. આવી સ્થિતિમાં આ અદ્ભુત સંયોગ વિશેષ ફળદાયી છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી અનેકગણું ફળ મળે છે. આ વખતે મહાશિવરાત્રિ પર ઉપવાસ કરીને ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી બધી મનોકામનાઓ જલ્દી પૂર્ણ થશે. મહાશિવરાત્રિ પર શુક્ર પ્રદોષ વ્રતનો સંયોગ. આ વખતે મહાશિવરાત્રિ અને શુક્ર પ્રદોષ વ્રતનો સંયોગ છે, તેથી આ વ્રત સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિ પ્રદાન કરશે. આ વ્રત કરવાથી જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નથી રહેતી. આ દિવસે વ્રત કરવાથી તમને મહાશિવરાત્રિ અને શુક્ર પ્રદોષ વ્રતનો લાભ એક સાથે મળશે. પ્રદોષ વ્રતનું મહત્વ. એવું માનવામાં આવે છે કે પ્રદોષકાળમાં ભગવાન શિવ વ્યક્તિગત રીતે શિવલિંગમાં દેખાય છે, તેથી આ સમયે શિવની પૂજા કરવાથી શ્રેષ્ઠ ફળ મળે છે. શુક્ર પ્રદોષ વ્રત રાખવાથી શત્રુઓનો નાશ થાય છે અને મહાદેવની કૃપા હંમેશા રહે છે. આખરે ભગવાન શંકરને રાત કેમ ગમે છે? મહાશિવરાત્રિના ઉપવાસનું મહત્વ. ભગવાન ભોલેનાથ આ જગતના રક્ષક છે. તે પોતાના ભક્તોની સેવા પૂજાથી ઝડપથી પ્રસન્ન થઈ જાય છે. તેમના આશીર્વાદ મેળવવાનું સરળ છે. વાસ્તવમાં બધા દેવતાઓની પૂજા, ઉપવાસ વગેરે સામાન્ય રીતે દિવસ દરમિયાન થાય છે. પરંતુ સવાલ એ થાય છે કે ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા માટે રાતનો આશરો કેમ લેવો પડે છે? આખરે ભગવાન શંકરને રાત કેમ ગમે છે? ભગવાન શિવ વિનાશક શક્તિ અને તમોગુણના અધિષ્ઠાતા દેવતા છે, તેથી તમોમયી રાત્રિમાં તેમના માટે આસક્ત થવું સ્વાભાવિક માનવામાં આવે છે. રાત્રિ વિનાશનો સમય દર્શાવે છે. તેના આગમન સાથે પ્રકાશ નાશ પામે છે. જીવ આખો દિવસ પોતાનું કામ કરે છે, જે રાત્રે સમાપ્ત થાય છે અને અંતે ઊંઘ દ્વારા ચેતનાનો નાશ થાય છે અને થોડા સમય માટે બેભાન થઈ જાય છે. શિવ વિનાશના દેવ છે. આવી સ્થિતિમાં રાત તેમને પ્રિય છે. આ જ કારણ છે કે ભગવાન શંકરની પૂજા માત્ર આ રાત્રે જ નહીં, પરંતુ હંમેશા રાત્રિના પ્રારંભ પહેલા એટલે કે પ્રદોષકાળ દરમિયાન કરવામાં આવે છે. શિવરાત્રિનું કૃષ્ણ પક્ષમાં હોવું પણ એક કારણ છે. શુક્લ પક્ષમાં ચંદ્ર પૂર્ણ અને બળવાન હોય છે અને કૃષ્ણ પક્ષમાં તે ક્ષીણ અને નિર્બળ બને છે. ચંદ્રને જીવનમાં રસ આપનાર માનવામાં આવે છે, તેથી જ જ્યોતિષમાં તેને મન સાથે જોડવામાં આવ્યો છે. તેના વધારાથી વિશ્વના તમામ સારથી ભરેલા પદાર્થોમાં વધારો થાય છે અને જ્યારે કૃષ્ણ પક્ષમાં ચંદ્ર નબળો પડવા લાગે છે, ત્યારે જીવનનો સાંસારિક સાર ઘટવા લાગે છે અને અમાસના દિવસે સંપૂર્ણ ક્ષય થાય છે.
મહાશિવરાત્રિના ઉપવાસ અને જાગરણ શા માટે? ઋષિઓ અને મહર્ષિઓએ ઉપવાસને તમામ આધ્યાત્મિક વિધિઓમાં મહત્વપૂર્ણ ગણાવ્યા છે. ગીતા અનુસાર ઉપવાસ એ મોક્ષ મેળવવાનો નિશ્ચિત માર્ગ છે. આધ્યાત્મિક અભ્યાસ માટે ઉપવાસ જરૂરી છે. ઉપવાસની સાથે રાત્રિ જાગરણનું પણ મહત્વ છે. ઉપવાસ દ્વારા પોતાની ઇન્દ્રિયો અને મનને કાબૂમાં રાખનાર સંયમિત વ્યક્તિ જ રાત્રે જાગી શકે છે અને પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરવા આગળ વધી શકે છે. આ તમામ કારણોને લીધે લોકો મહારાત્રિ દરમિયાન ઉપવાસની સાથે રાત્રે જાગરણ કરીને શિવની પૂજા કરે છે. મિત્રો, આ કહાની સારી લાગી હોય તો લાઇક કરીને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. અને હવે ફરી મળીશું એક નવી કહાનીની સાથે, ત્યાં સુધી ઓમ નમઃ શિવાય.